ભરૂચની જર્જરિત મિલકતોની સૂચિમાં આવતા નર્મદા એપાર્ટમેન્ટના મકાનોને પાલિકા દ્વારા હાઉસિંગ બોર્ડના અધિકારીઓએ નળ, ગટરના વીજ કનેક્શન કાપી નાખીને મકાનો ખાલી કરવા માટેનો પ્રયત્ન હાથ ધર્યા હતા.
Bharuch શહેરના જર્જરિત ઇમારતો અને મિલકતોની સૂચિમાં સમાવેશ થતા નર્મદા એપાર્ટમેન્ટમાં મકાનો ખાલી કરાવવા આજે પાલિકા એક્શન મોડમાં જોવા મળી હતી. આજે નળ, ગટર અને વીજ કનેક્શન કાપવા આવેલ હાઉસિંગ બોર્ડના અધિકારીઓને પાંચ પરિવારોએ રિપેરિંગ અને પીપી ધોરણે વ્યવસ્થા કરવા માંગણી કરી હતી. ભરૂચમાં નર્મદા એપાર્ટમેન્ટની બિલ્ડિંગ જર્જરિત હોવાના વિવાદ ગુજરાત હાઉસિંગ બોર્ડ સાથે પણ લાંબા સમયથી ચાલી રહ્યો છે. વર્ષ 2020માં જ 500 પરિવારોને 4 દશક જૂના એપાર્ટમેન્ટને ખાલી કરવા નોટિસ બજવાઈ હતી. સમયાંતરે નોટિસ અને પાલિકા દ્વારા તેમના નળ જોડાણો આપવાની તાકીદ કરવા છતાં કેટલાક પરિવારોએ જોખમી ફ્લેટ ખાલી કર્યા ન હતા. Bharuch પાલિકા એક સત્તાવાર યાદી જાહેર કરી દર વર્ષે જર્જરિત ઇમારતોના માલિકોને પોતાનું મકાન ખાલી કરી ઉતારી લેવા અથવા તો મરમ્મતથી થઈ શકે એમ હોય તો મરમ્મત કરી લેવા માટે નોટિસ બજવતી હોય છે. પણ આ નોટિસ બાદ પાલિકા પોતાની જવાબદારી પૂર્ણ થવાનો સંતોષ માની લે છે. બીજી તરફ જર્જરિત મિલકત ધારકો કાર્યવાહી ન થતી હોવાના લીધે આવી નોટિસોને રદ્દીના કાગળો બરાબર જ ગણતા હોય છે, કારણ કે તેમને ખાતરી હોય છે કે એક્શન નહીં લેવાય. ત્યારે ગતરોજ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ફરી જર્જરિત મિલકત ધારકોને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ દર વર્ષની જેમ મિલકત ધારકોએ મિલકતો ખાલી નહીં કરતા જાનહાની નહીં થાય તે માટે ચોમાસામાં કોઈ મોટી ઘટના ન ઘટે તે હેતુથી આજરોજ પાલિકા અને હાઉસિંગ બોર્ડના અધિકારીઓએ સાથે સંયુક્ત રીતે નર્મદા એપાર્ટમેન્ટ ખાતે પહોંચ્યા હતા અને જર્જરિત મિલકતોના નળ, ગટર અને વીજ કનેક્શન કાપી મકાનો ખાલી કરાવવા પ્રયત્નો કરવા માટે ગયા હતા. જ્યાં આગેવાનો અને સ્થાનિકો દ્વારા બેઠકો કરવામાં આવી હતી અને જર્જરિત મિલકત બાબતે ચર્ચા કરવામાં આવી હતી. બીજી તરફ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ગતરોજ નોટિસ આપી હતી અને નળ, ગટર તેમજ વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી સામે વિરોધ નોંધાવ્યો હતો અને આગેવાનો અને મિલકત ધારકોએ રિપેરિંગ અને પીપી ધોરણે તેમજ વૈકલ્પિક વ્યવસ્થા માટે સહમતિ બતાવી હતી.
હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં આવેલા નર્મદા એપાર્ટમેન્ટમાં ગઈકાલે નોટિસ આપેલી હતી પાણીના કનેક્શન અને જીબીના કનેક્શન કાપવા માટે હાઉસિંગ બોર્ડે, પણ એનો વૈકલ્પિક વ્યવસ્થા કોઈ કરી નથી અને તાત્કાલિક એવી રીતે કાપવામાં આવે તો સ્થાનિક લોકોનો વિરોધ છે એમાં. અને પીપીપી ધોરણે અમે લોકોએ 100% આપેલું છે સહયોગ કરીને અને બધા એગ્રી છે, પણ હાઉસિંગ બોર્ડ એના માટે આગળ હજુ વધી નથી.
તો શું આગળનો તમારો નિર્ણય શું રહેશે? આગળ હાઉસિંગ બોર્ડ કઈ?
અમે હાઉસિંગ બોર્ડને કીધેલું છે, તમે કહેશો તો અમે ત્યાં સુધી રિપેરિંગ કરાવીશું અને બીજા જે તમે કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કહેશો એમાં અમે એગ્રી છે, એના સ્થાનિક લોકો એગ્રી છે બધા જ.
નગરપાલિકા વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડની મિલકતો જે જર્જરિત થયેલ છે અને એમાં કોઈ જાનહાનિ ના થાય, ચોમાસાની દરમિયાન કોઈ મિલકત પડે નહીં, એ માટે મિલકતો ખાલી કરી અને તોડવી જરૂરી હોય. અગાઉ પણ હાઉસિંગ બોર્ડની સાથે આ બાબતે ચર્ચા વિચારણા થયેલ હતી. હાઉસિંગ બોર્ડના અધિકારીશ્રીઓ અમારી સાથે મિટિંગ કરેલ હતી.
હાઉસિંગ બોર્ડના અધિકારીશ્રીઓને અમે વિનંતી કરેલ હતી કે આ મકાનો ખાલી કરાવડાવો, જેથી નગરપાલિકા અને હાઉસિંગ બોર્ડ સાથે રહી અને એ જર્જરિત મિલકતો દૂર કરે. આજ રોજ હાઉસિંગ બોર્ડના અધિકારીશ્રીઓ અને અમે જે મિલકત ધારકો જે છે એમના નળ, ગટર અને લાઇટના કનેક્શનો કાપી અને મકાનો ખાલી કરાવડાવવા માટેનું પ્રયત્ન કરવા માટે સ્થળ ઉપર ગયેલ હતા. ત્યાં મકાન ધારકો, મિલકત ધારકો તેમજ આગેવાનો જોડે ડિટેલ ચર્ચા કરવામાં આવી છે. બપોર પછી ફરીથી અમે એક મિટિંગ રાખી છે અને એમાં અમે નક્કી કરીશું શું કરવું છે. એ લોકોની મૂળ રજૂઆત એવી છે કે હાઉસિંગ બોર્ડ સાથે રહી કાં તો રીડેવલપમેન્ટની અંદર એમને વ્યવસ્થા કરી આપે અથવા જોડે રહી કઈ રીતના એને રિપેરિંગ થઈ શકે એ અંગેની રજૂઆત છે. જે બાબતે હાઉસિંગ બોર્ડના કાર્યપાલક ઇજનેરશ્રી પણ આજે જોડે હતા, એમને પણ સાથે રાખવામાં આવેલ છે અને આગેવાનોને જોડે રાખી અને આનો શું રસ્તો નીકળી શકે એ માટે અત્યારે ચર્ચા વિચારણા ચાલુ છે.